કરમસદ શ્રી સંતરામ મંદિર શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતના શુભ આશીર્વાદ તથા શ્રી સંતરામ મંદિર નડિયાદના પ્રાતઃ સ્મરણીય મહંત શ્રી પરમ પૂજ્ય રામદાસજી મહારાજની અસીમ કૃપાથી શ્રી સંતરામ મંદિર કરમસદનો વાર્ષિકોત્સવ સાકર વર્ષા પ્રસંગમાં સૌ ભાવિક ભક્તો મહોત્સવના સગળા આધ્યાત્મિક કાર્યક્રમનું રસપાન કરવામાં આવ્યું. કરમસદ અને આજુબાજુના ભાવિક ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર ભગવત ભટ્ટ, કરમસદ.
શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતિના શુભાશીર્વાદ અને વર્તમાન પરમ શ્રદ્ધેય પૂજ્ય રામદાસજી મહારાજના આશીર્વાદથી સંતરામ મંદિર કરમસદનો 155મો વાર્ષિકોત્સવ સાકર વર્ષા ઉજવાઈ. આજે બધા જ સંતો અને મહંતોના ઉપસ્થિતિમાં અનેક ભક્તોએ આ સત્સંગ અને દર્શનનો લાભ લીધો, સાકર વર્ષાનો લાભ લીધો. આજના દિવસે વિશેષ કરીને પાદુકા પૂજન અને સત્સંગનો કાર્યક્રમ થાય છે અને સંત પૂજનનો એક સુંદર મહિમા અને સત્સંગનું દર્શન થાય છે. ત્યારે સંતોના દર્શન કરતા ઘણા બધા ભક્તોએ પોતાની ધન્યતાનો અનુભવ કર્યો. યોગીરાજ અવધૂત સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતિના શુભાશીર્વાદ સૌને પ્રાપ્ત થાય એવી શુભ ભાવનાઓ સાથે સૌને જય મહારાજ.